નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. અરવલ્લી જિલ્લામાં આક્રોશ બાદ ભીખાજી માટે યજ્ઞનું થયું આયોજન. મેઘરજના સિસોદરા મેઘાઈ માતાજી મંદિરે યોજાયો યજ્ઞ, તો ભીખાજી ઠાકોરને ટિકિટ માટે કરાઈ પ્રાર્થના. સમર્થકોના આક્રોશ બાદ હવે પ્રાર્થનાઓનો દોર. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિવાદ વચ્ચે સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર મોહન કુંડારિયા ઉમેદવારી કરવા તૈયારી શરૂ કરી છે. કુંડારિયા હાલ રાજકોટથી ભાજપના સાંસદ છે, પરંતુ ભાજપે તેમની ટિકિટ કાપીને પેરાશૂટ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે. મોહન કુંડારિયા સર્કિટ હાઉસ વગેરે જગ્યાઓનો ડ્યુ સર્ટિફિકેટ લીધા હોવાનું ચર્ચા છે. લોકસભાની ચૂંટણીને લઈને બનાસકાંઠાના કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો જિલ્લાના અનેક વિસ્તારોમાં ઝંઝાવતી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પાલનપુરના કુંભલમેર, ચંડીસર, વેડંચા અને મોટા ગામમાં પ્રચાર કરી મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કરી વિરોધીઓ પર આકરા પ્રહારો કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસને યાદ કરીને ફરી એકવાર ઉત્તર પ્રદેશના મેરઠથી ચૂંટણી પ્રચારનો શંખનાદ કર્યો છે. મેરઠમાં ચૌધરી ચરણસિંહ ગૌરવ સભાનું આયોજન કરાયું, જ્યાં જયંત ચૌધરી સહિતના એનડીએના નેતાઓ સાથે પીએમ મોદીએ ચૂંટણીનો પ્રચારનો આરંભ કર્યો. દિલ્હીમાં વિપક્ષના શક્તિ પ્રદર્શનના કેન્દ્રમાં હતી મહિલા શક્તિ, જેમાં અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ અને હેમંત સોરેનના પત્ની કલ્પના સોરેન સામેલ હતા. તો સોનિયા ગાંધી પણ કાર્યક્રમમાં હાજર રહેતા આમ આદમી પાર્ટીએ સૌભાગ્યપૂર્ણ વાત ગણાવી. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. દરેક પાર્ટીએ પોતપોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. તમામ પાર્ટીના ઉમેદવારો પોતાના મત વિસ્તારના સભાઓ કરી બેઠકો કરી રહ્યા છે. છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખારામ રાઠવા રાજપીપળા ખાતે આવી પહોંચ્યા હતા. સુખારામ રાઠવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ ગામડામાં જીવિત છે, મજબૂત છે અને કેટલી જાગૃત છે. કોંગ્રેસમાંથી કોઈ પણ જાય કોંગ્રેસ તૂટી જવાની નથી. વિસનગર તાલુકાના તરફ ગામે કેસરીયો છવાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જનલક્ષી વિકાસ કાર્યોથી પ્રેરાઈને તરફ ગામના પૂર્વ સરપંચ સહિત સો જેટલા આગેવાનો ભાજપ સાથે જોડાયા છે. જેમાં વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે તરફ ગામના આગેવાનોએ કેસરીયો ધારણ કર્યો હતો. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ એક જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય બહેન દીકરીઓને અપમાનિત કરતો વાણી વિલાસ કર્યા બાદ ભડકો થયો છે. સાબરકાંઠા જિલ્લામાં આજે સોમવારે બસો ક્ષત્રિય અગ્રણી મહેતાપુરથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી આવેદન કરી કાર્યવાહી કરવાની માંગ કરશે.
લોકસભાની ચૂંટણી જાહેરાત થયા બાદ ચૂંટણી વિભાગ દ્વારા અલગ અલગ કામગીરી હાથ ધરવામાં આવી છે, તો બીજી તરફ રાજકીય પક્ષો દ્વારા પ્રસાર પ્રસારની કામગીરી કરવામાં આવી રહ્યા છે. તો સાબરકાંઠા જિલ્લામાં પણ પ્રચાર પ્રસાર શરૂ થઈ ગયો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના લાભાર્થી સંપર્ક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણી સમયે ગુજરાતમાં રાજકીય ધમાસાણ વચ્ચે સીએમ ભૂપેન્દ્ર પટેલને દિલ્હીનું તેડું આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હી જવાના છે. રાજ્યની અલગ અલગ બેઠકો પર વિવાદ વચ્ચે સીએમનો દિલ્હી પ્રવાસ થવાનો છે. ભાજપના ઘોષણાપત્રને તૈયાર કરવાની ચર્ચા માટે બેઠક યોજાવાની છે. તો આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.